હારીજમાં ACBની સફળ ટ્રેપ, અધિકારી વતી લાંચ લેતા બે વચેટિયા રંગે હાથ ઝડપાયા. સર્કલ ઓફિસર વતી ત્રીસ હજાર લેતા હતા લાંચ. જમીન વેચાણની નોંધ મંજૂર કરવા માંગી હતી લાંચ. પાલિકા શોપિંગમાં આવેલ ઓફિસમાં રંગે હાથે ઝડપાયા. એસીબીએ રમેશ અખાણી અને વિપુલ પરમારની અટકાયત કરી છે. હારીજમાં જમીન વેચાણની નોંધ મંજૂર કરવા બાબતે સર્કલ ઓફિસરના નામે બે વચેટિયાઓએ એસીબીએ રૂપિયા ત્રીસ હજારની લાંચની રકમ લેતા રંગે હાથ છટકું ગોઠવી પકડ્યા હતા. હારીજમાં જમીન વેચાણની નોંધ મંજૂર કરવા માટે સરકાર ઓફિસર વતી હારીજના રમેશભાઈ દલપતભાઈ અખાણી તેમજ વિપુલ પ્રફુલભાઈ પરમાર દ્વારા અરજદાર પાસે રૂપિયા સાહીઠ હજારની માંગણી કરવામાં આવી હતી. અરજદાર આ લાંચની રકમ આપવા તૈયાર ન હોય એસીબીને ફરિયાદ કરતા મહેસાણા એસીબીની ટીમ દ્વારા છટકું ગોઠવી હારીજના મેઇન બજારમાં પાલિકા કોમ્પ્લેક્ષમાં આવેલ દુકાનમાં બંને લોકોને ત્રીસ હજારની લાંચની રકમ સ્વીકારતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. સર્કલ ઓફિસરના વતી લાંચ માંગવામાં આવી હોવાનું સામે આવતા સર્કલ ઓફિસર સામે પણ ભ્રષ્ટાચારના આક્ષેપો થયા હોય ભારે ચર્ચાનો વિષય બન્યો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.